નમસ્કાર મિત્રો, 24 બ્રેકિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને ધાંગધ્રા તાલુકાના ધ્રુવભટ્ટ ગામે જે લોકો દ્વારા આજે આપણને વિડીયો મોકલવામાં આવ્યા છે કે ત્યાં ગંદકી જે ઘણા ટાઈમથી જે છે, ચોમાસાના બાદ પણ જે ગંદકી છે તે દૂર થતી નથી. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ જે તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે કેવો ભયાનક રીતે જે ગંદકી છે તે ગામમાં ફેલાયેલી છે. ગામ લોકોનું કહેવું છે કે આ ગંદકીના કારણે અમારે ત્યાંથી ચાલવું મુશ્કેલ બને છે અને આજુબાજુ રહેતા લોકોમાં જે ગંદકીના કારણે થતો રોગચાળો પણ ફેલાવાની ફૂલ શક્યતા છે અને સરપંચ કે સભ્યો કે કોઈ પણ કાર્યકર્તા ત્યાં ધ્યાન આપતા નથી. ગટરો ખુલ્લી છે, તે ગટરમાં કોઈક બનાવ બને તેવી પણ સંભાવના છે. અને ત્યાં લોકોનું એવું પણ કહેવું છે કે ત્યાં 4-5 મહિનાથી જે 30-35 ઘર જે શેરી છે ત્યાં જે પાણી છે પીવાનું તે હજુ આવતું નથી. તે પાણીના લોકોને ઘણી સમસ્યા છે અને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ જે છે તે આ વહીવટ તંત્ર દ્વારા જે છે કોઈ પણ રજૂઆત સાંભળવામાં આવતી નથી અને લોકોનો પ્રશ્ન જે છે તેને હલ કરવામાં આવતો નથી. તેથી આપણે આજે આપણા ચેનલના માધ્યમથી આ વિડીયો પ્રસારિત કરી રહ્યા છીએ કે જેથી કરીને આ લોકોની સમસ્યાઓ દૂર કરવામાં આવે અને જલ્દીથી જલ્દી જે લોકો દ્વારા આપણને જે આ વિડીયો મોકલવામાં આવ્યો છે તે ત્યાં સમસ્યાને દૂર કરવામાં આવે. જો ટૂંક સમયમાં આ સમસ્યા દૂર કરવામાં નહીં આવે તો ત્યાં આપણે ત્યાં જઈ અને લોકોની લાઈવ સમસ્યાને પણ આપણે બતાવવાનો પ્રયત્ન કરશી. આવતા અઠવાડિયાની અંદર આપણે જો આ સમસ્યા દૂર નહીં થાય, ગંદકી દૂર કરવામાં નહીં આવે તો આપણે ત્યાં જઈ અને લાઈવ લોકોનું પ્રસારણ કરશી અને લોકોની સમસ્યા જાણવા.